સો હેલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો, કેડો હાલ હે, કસા કાલ? Welcome to my YouTube channel Morning with KPમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગ્યા છે સવારના 10 અને અમારી મોર્નિંગ થઈ છે ઉદયપુરની અંદર. સો હવે અમે લોકો અહીંયાથી આજે જતા રહીશું. હવે નીકળી જ છીએ ઓલમોસ્ટ, બરાબર છે. સો શાંતિથી અમે પહોંચી જઈશું આજે અમદાવાદ. Back to home, back to pavilion, back to work. બધી જ વસ્તુ હવે બેક. અને આજે હિંચકો મને મળી ગયો છે, અત્યારે હું જોઈ ગયો છું એટલે હું આવીને બેઠો છું હિંચકે. પેલા બધા લોકો રેડી થાય છે. આપણું પ્લાનિંગ છે અમદાવાદ જઈને રેડી થવાનું, બરાબર? કેમ કે આપણે કામ ધંધે જવાનું, અહીંયાથી રેડી થઈને જવાનો કોઈ જ મતલબ છે નહીં. 2 કલાક 3 કલાકમાં હમણાં પહોંચી જઈશું આપણે અમદાવાદ. નાસ્તો વાસ્તો કરીશું રસ્તામાં અને પછી પાછી અડધી જે કેસેટો હતી એ બધી કેસેટો તમને પાછી જોવા મળશે, બરાબર છે? એટલે let us go, આપણે જઈએ છીએ હવે અમદાવાદ માટે. આ તમારા નીચેના 3 રૂમ ને સારો રિસોર્ટ છે કહેવાનો મતલબ. અને બીજું તો શું, બહુ મજા આવી આ ટ્રીપની અંદર અને તમને મજા આવી હશે, મને એ તો ખબર જ છે. કેમ કે જે તાલ કર્યા છે, જે મસ્તી કરી છે એ બધી તમે જોઈ છે. મોસ્ટલી મસ્તી ઓન કેમેરા કરી છે, ઓફ કેમેરા બહુ ઓછી મસ્તી કરી છે અમે લોકોએ. તો ચલો let's go. હવે નેક્સ્ટ ટ્રીપ ક્યાં કરીએ, શું કરીએ, નીચે કમેન્ટ કરો. મેં વિચારી છે એક ટ્રીપ, પણ તોય તમે નીચે કમેન્ટ કરો કે નેક્સ્ટ ટ્રીપ અમે ક્યાં કરીએ, બરાબર ને? આ વખતની ટ્રીપ ઉન્નતિ જોડે કરવાની છે એ બી કહી દઉં, એટલે તમે વિચારીને કમેન્ટ કરો. ઓકે, ચલો મજા લઈએ છીએ હિંચકાની. નાના હતા ત્યારે લેતા હતા, અત્યારે ફરી. તને કેટલા વાગે તૈયાર થવાનું કહ્યું મેં? તને કેટલા વાગે તૈયાર થવાનું કહ્યું? તને કેટલા વાગે તૈયાર થવાનું કહ્યું મેં? હે? હા, તને કેટલા વાગે તૈયાર થવાનું કેટલા વાગે કહ્યું?
થઈ ગયો ને, જોઈ લો, 10 મિનિટ થઈ જાય.
10 5 રીતે 10:46 થઈ, 10:46 થઈ કે ના થઈ? તો પછી ટાઈમે તૈયાર થતા હોય તો સો બધાએ મસ્ત ધરાઈને નાસ્તો કરી લીધો છે.
થઈ ગયા ને.
ફાઇનલી હવે ઉદયપુરને બાય બાય.
Bye bye.
અને આ માણસ તમને જે દેખાઈ રહ્યો છે, આ માણસે સમોસો, કચોરી, બ્રેડ પકોડો, સ્લાઈસ, કોફી, પછી અત્યારે પેલો સારું કોફી નહીં, મીઠાઈ, માવાવાળી મીઠાઈ, પછી બીજું શું ખાધું આણે?
સ્લાઈસ, કોફી ક્યાં પીધી છે? હા, માવો માવો હતો.
બીજું તો નહીં, ઠંડુ પીધું ને, આઈસ્ક્રીમ કહેતો પણ ના
બસ બીજું પાણી પીધું છે.
પાણી, આઈસ્ક્રીમ કહેતો.
પાડી.
હા, શરમ કરી જા હવાર હવારમાં. હે, ખાવા પારકું છે, પેટ તો પોતાનું છે કે?
જે જોઈએ જોઈએ ભાઈ. હાલો,
મોકટેલ જોઈએ.
આ ભાઈ નહીં ચા ઉપર સ્ટિંગ પીતા.
લે આ રે તું હેડ, તકલીફ તારાથી છે, હેડ તું.
બોલ બોલ ના કર વધારે પડતું, બરાબર? ચૂપચાપ એડો મોડ. એક સોંગ ગાવાનું છે મારા આ ગાડીમાં એક માણસ છે, એના માટે એનું ઇન્ટ્રોડક્શન અમારો ભાઈ છે.
ડીજે યશ માટે જ્યારે ગીત ગાવાનું મન થાય ત્યારે કેવું ગવાય?
કેવું ગવાય?
સમય
જો તારી પાસે મને મળવાનો નથી,
પ્યાર કરવાનો કોઈ
મને પણ શોખ નથી,
તારો વિશ્વાસ હવે મારે કરવાનો નથી, પ્રેમ કરવાનો કોઈ મને પણ
શોખ નથી. વાહ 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 ભાઈ વાહ, ક્રિસ વાહ, મજબૂત. कैसा लगा?
ના મજા આવી.
ના મજા આવી તમને તો? ના જ આવે.
ના મજા આવે ને ભાઈ, તમને ક્યાંથી મજા આવે?
હા, યો DJ yes yo.
યો યો. क्या सागर जैसी आंखों वाली, ये तो बता तेरा नाम है क्या? Yes.
Yes yes yes, DJ yes. So ભાઈ, ફાઇનલી પહોંચી ગયો છું ભાઈ હું ઘરે, બરાબર? આપણે પહોંચી ગયા છીએ અને હું થયું ભાઈ?
સાજન જીગર આય જીરાફને એવું કેવું છે?
સો ઉન્નતિ આવી ગઈ છે ઘરે, ઘરે જ છે. ત્યાં ચાવા મૂકી છે ને આપણે આડુડી. ઓહો હો હો ભાઈ ભાઈ ભાઈ, ફાઇનલી અહીંની હવાની વાત અલગ છે. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ. હા, બધું જતું રહ્યું, એક અલગ થઈ ગયું. રૂપની સુંદરી હમણાં પાછા આજથી આપણે આપણી જગ્યા, બરાબર? લોક મારીને બેઠી, બોલો આ બાડી ક્યાં ગઈ? બાળેશ.
ઓહો, એ માં તો હીરો બની નાખી ગયો.
જો તું ખાલી હીરો જો.
ચલો હવે બગાવો ભાઈ, ભાડાની ગાડીમાંથી હેઠે ઉતરો, ભાડાની ગાડીમાંથી હેઠે ઉતરો. હેડો, ડાચા જોયા તમારા લોકોના બધાના.
લાય પેલું લાય લાય, આપણે આર્યું એક વસ્તુ તું નથી નાલ દી ને એટલે આમ.
Happy birthday.
Thank you, thank you. My God.
આ શું છે?
તારા માટે લાયો.
લાયક નહીં ભાઈ હવે.
પછી ફ્રૂટ છે.
મારી મળી ગયા ચશ્મા એમ ને ક્યાંથી મળે?
નથી લે.
હા બકા. હું અચ્છા, ઓકે, મીઠાઈ and all.
નાના છોકરાઓને ખાવા માટેનું છે એમ કીધું તું એને, એટલે એવું ઢીંગલાઓ છે એમ, નાના છોકરાઓ ખાય ને એવા. હે, એવું છે ને, એટલે મેં કીધું તો પછી છે નાના છોકરાઓ.
મારો નાનો છોકરો છે એ
સેમ ઢીંગલા.
અમાર જેવો કલર છે.
ટી શર્ટ જેવો કલર.
એ માં.
એનાથી લાફો માર્યા વગર મને મજા ના આવે, ખબર તને?
તને 10 દિવસ તો તને કેમ ભેગું થયું?
છે ભાઈ, અહીંયા તો ગરમી છે.
હું કેવું બાવા?
મારી કોફી.
હો.
અહીંયા તો ગરમી છે ભાઈ, ગરમી ગરમી.
જો આ દૂધ ફાડ નાખ્યું લાગે હો 100%.
અલે તાર દૂધ તારથી ફાટે, અમારથી નહીં. આલી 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 એ આલી એ.
આ ચા કેવી બનાવે ખબર હે?
લેવી મારી ભાઈ.
પેલી ગળણીમાં નીચે ચા બોલો.
ગયણી ચાય નહીં ગળાતી. એવી ચા જાડી બનાવું ચા.
એટલે ફાટી ગયું હોય દૂધ.
કોઈ વાસુ કે ખબર?
તારો ડોહો દૂધ ફાટી ગયું હોય.
પાછો કે સર માર જેવી ચા કોઈ ના બનાવે એમ.
એક નંબર ચા બનાવે.
એ જ ના, ફાટેલી ચા કોઈ ના બનાવે, બધા આખી ચા જ બનાવે.
જો બાડે શું તાર માટે એક વસ્તુ લાયો. અહીંયા આય.
લે ભાઈ લે, બુમા બુમ ના કરશો.
કિશન કિશન ના કરે.
હવે તારું મારું જોઈ લે બધું.
તારા માટે લાયો છું મુલે.
બોલા, અંદર લઈ લે.
આ તારું આ જો તો.
એસી ચાલુ છે કિશન.
અંદર લઈને આ બધું હેડ ને બ્રો.
એટલે મન તો લે તો.
બાડેશ જો આ તાર માટે.
આ હારું દેખાય.
ये तुम्हारा है.
એ હે, અથવા તો ગુલાબી કલર પ્રત્યે એટલો પ્રેમ છે ને, ગઈ વખતે ગુલાબી લઈને આવ્યો તો.
એક નંબર છે, એક નંબર નહીં જેવું જોરદાર નહીં હે ને?
સરસ છે. ચલો, ઠંડી ચાલુ થઈ ને.
ઠંડી ચાલુ થઈ ને. આ બુચી માટે
બ્રાઉન કલર રેડી.
રેડી છે ને કલર? આ બે ગમ્યા હતા મને ત્યાં, એટલે આ બે લીધા.
હા,
ઓકે
સરસ.
હજુ હજુ એક હશે,
હા,
ડન.
હજુ હશે.
ઢહડવાનો તો હાથે જ,
હજુ છે ને
પેલી રે વ્હાઈટ બે આ
ઢહડવાનું તો હાથે જ.
ઉપર? પેલી ટોપી ક્યાં ગઈ? ટોપી અંદર છે, અંદર છે, અંદર છે ટોપી.
અંદર યાર. આય રે.
આ નહીં, એ નહીં.
દરવાજો બંધ કરો, એસી ચાલુ છે ગાઈસ.
એ નહીં, એ નહીં, તો મારી છે.
નથી, એ નહીં, આઈ રહી, આમાં છે, આમાં છે. ખોલું ઉભરે, બાડીને પહેરાઈએ ટોપી.
એ દરવાજો બંધ કર દે ને બકા.
ખોલ ખોલ, આયરું ખોલ. આમાં છે, ઉભરે. આઈરી આઈરી.
અચ્છા તો હા,
આઈરી ટોપી તારી પહેરા.
સ્કી માકા.
ઇસકી માકા સાકી નાકા.
અરે આવું તો છે મારા પાસે, ખબર લો બે બેન્ડાના.
આ ખતરનાક છે પણ જો.
પવન તો અંદર જતો જ રહેવાનો ને. પવન તો અંદર જતો જ રહેવાનો હતો ને.
હા લે, કાનમાંથી તો બધું પવન અંદર જતો રહે. આ તો સોની ટોપી છે ગાઈઝ, આવી ના લેવા વિનંતી.
આ હાથથી પેલી એ કરેલી છે.
હા, અરે મારી પાસે આવો પટ્ટો ગઈ વખત આપણે
હાથથી બને.
એટલે આ તો સીધી થઈ ગઈ, એટલે બાકી આને બેન્ડ આવે આમ એવી રીતે આવે.
નૈનીતાલ, હા ભાઈ, નૈનીતાલથી ઓલું લીધું હતું, નૈનીતાલથી નહીં, મનાલીથી લીધું હતું.
હા બસ, ઓકે ઓકે કરો. સો ભાઈ अपने इलाके में अहमदाबाद की गलियां भाई, अहमदाबाद की.
અમદાવાદ કી ગલિયા, અમદાવાદ કી ગલિયા.
શુભમ ભાઈ, me and Shubham ભાઈ એન્ડ રાજ ઓલ. સો પહોંચી ગયા છીએ આપણે અમદાવાદ અને બસ આખો તરસી રહી છે જીટુબીને જોવા. જીટુબી પહોંચવા જ આવ્યો છું ઓલમોસ્ટ, બહુ જ નજીક, 100-200 મીટર જ, વધારે નહીં, બરાબર. અને કમસે કમ 12 દિવસ થઈ, 10 10 10 દિવસે આજે હું શોપને જોઈશ.
10.
પેલી ગાડીમાં, ત્યાં ગાડીમાં આવ્યા, ગાડી આવું ઊંધું ઊંધું લાગે યાર.
કેવું લાગે ભાઈ ગાડી? કેવું લાગે ગાડી?
એક તો એ ઓટો હતી અને આ મેન્યુઅલ છે, ઊંધા પગે બ્રેક થઈ જાય છે મારાથી.
ઊંધા પગે બ્રેક થઈ જાય ને.
ને આપણે બસ દુકાને પહોંચવા જાય છીએ ફાઇનલી.
આવી રહી આપણી દુકાન લાસ્ટમાં દેખાય, બ્લર થઈ ગયું છે બધું. રૂકો, બતાવું. એક સેકન્ડ, એક second. Finally G2B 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 finally પહોંચી ગયા છે આપણે.
હા, પેલા બેઠા ડીજે જીએસ.
હા, ડીજે સીએસ બેઠો છે, DJ CS and all birthday boy DJ CS.
DJ GS.
Okay, તો પહોંચી ગયા છે ફાઇનલી દુકાને. હવે જઈશું ભાઈ, આટલા દિવસના હિસાબ હિસાબે જોવા પડશે ને. ચલો, let us go. ફોટા જોઈ જોઈને હસીએ છીએ અમે. તમને ભાઈ રહેવાતું નહીં, કામ ધંધે રહો ને, તમને જપ નહીં પડતો, આવી ગયા છો તો પાછા
કંટાળો આવો ભાઈ, કંટાળો આવો.
કંટાળો આવે.
કંટાળો.
મન નહીં લાગતું.
राजा के साथ उसका सेनापति, गौर से देखे इस सेनापति को भाई, आंखें नहीं खुल रही है, जरा देखिए भाई, जरा देखिए।
सबकी आंखें सो रही
જો છે ને રાજાની આંખો આમ ખૂંખાર, હાથમાં તલવાર, બાહુબલીનો સેનાપતિ બાબુ કટપ્પા.
તડકામાં નથી ખુલતી. બીજા જુઓ, બીજા જુઓ.
કટપ્પાને વાળ ને દાઢી નથી અને પછી વધારે ફૂલ.
આને છ ફૂલ ભરપૂર.
ફૂલ છે.
જોઈએ આ, અરે બાપ રે રે, ચમચી
હા, અરે
ઓહો, થોડી
પકડી રહ્યો હોય ને એમ કરી રાખે.
હા ભાઈ, હવે મજા ના લેશો બહુ.
આ બીજી બાજુ ચમચી પકડીને જોઈ રહ્યો. અરે કોક તો નવું કામ હમણાં મળે છે મને.
વાહ,
દુલ્હા ઓફ લદાખ.
દુલ્હા.
લે કા દુલ્હા.
ખતરનાક ફોટો બતાવું તમને, જોજો.
એનું પેટમાં હવા તો
ગદાધારી ભીમ. હવા ભરાઈ ગઈ છે અંદર.
હાથીમાં ઓલો હોબો નહીં આવતો એવો લાગે. એ બાપ, એ બાપ. એ તો સાધુ બાબાજી. અરે અરે, ઠીકુજી લાગે તો જંત્રમાં મંત્ર મારે. જો જંત્રમાં મંત્ર મારે રાજા નહીં આવતા ઓલો ઠીકુજી.
હજુ હમણાં ચા પીધો. આ
ક્યાં ગયો? આ તો ગંભીર ફોટો હે, ગંભીર ફોટો હે. ઈસ્કારો થઈ ગયો બાપા, ઈસ્કારો થઈ ગયો.
હજી હજી પેલો પેલો તમારો આ
મજા આમાં જ છે, આ ફોટામાં જ મજા આવે. આનો કેવા ટીંગ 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 કરતો ફરતો હતો.
સેનાપતિ છે આપણો.
પછી તો તારા માથેથી લઈ લીધું,
મંત્રી મંત્રી.
મંત્રી.
તારા માથેથી નહીં લઈ લીધું તું કોઈ તને સેનાપતિ બનાવ્યો તો.
માત્ર એક ખાલી તમે છે ને ત્યાં સ્વિચ હતી ઓન અને ઓફ, એટલું કરી દીધું હોત ને તો આ બધું ના થતું.
એ બધા
આમને આપવાની છે પ્રિન્ટ.
આટલું બધું તો ના જ થતું. આપી દે, આપી
ઓય બોલે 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 બોલે.
પ્રિન્ટ લેતા જાવ તો.
આટલું તમને આટલું પેલું એ ના થયું એમ કહેવાનું મતલબ, આટલા બધા તમે બિલ, 4 દિવસના બિલ,
હજી રોલ નવો લાયા નહીં કે અડધો પતાયો નહીં.
તમને ખબર જ નહોતી કે આમ સ્વિચ આવે ઓન ને ઓફ કરવાની? હે?
નો ખબર હોય તો જ નો કરીએ ને, ખબર હોય તો કોઈ ના કરે એવું બને. ચાલ હવે.
ગાંડી થઈ ગઈ છે.
હા.
હા, તો અમે બધા હવે જઈ રહ્યા છીએ જમવા માટે, બરાબર છે?
જમવા.
અને પેલી ગાડીમાં છે બધી કેસટો દેખાઈ રહી છે તમને.
એમાં બેઠા પેલા એક આપણા કોણ બેઠું એમાં એક
આ બધા લાઈટ બંધ કરી દીધું. બેઠો છે એક આપણે વડીલ આપણા, અને આપણે ઈસ્કારો આવે છે હમણાં. ઈસ્કારો આવે એટલે આમ ઈસ્કારાને વગર તો ખાવા જવાય નહીં. ઈસ્કારો કોણ એ તો તમને ખબર જ છે ને. હમણાં આવે એટલે આમ તમે એમ જો ને એટલે તમારા મોઢા પર હસી જાય છે, એ એટલે ઈસ્કારો, બરાબર?
ઈસ્કારો
હમણાં આવે છે, એની રાહ છે. એને કહ્યું ખતરનાક, પણ મારે તમને કહેવાય એવું નથી. કશું વાંધો નહીં, જઈએ જમવા બધા. ફેમિલી પેલી બધી ભામ જો ત્યાં છે ને, આમ હાય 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 યો યો કરે, એક કઈ દેખાતા નહીં, કાળા ભૂમ ડામર જેવા છે બધા, એક હારું નહીં એમ બધા ડામરિયાઓ.
યો યો કરા.
જો એ આ જો બોડીઓ એ જો જોઈ એમ રહ્યો છે ને કે જોણે મન પાડ દેવાનો હોય એમ. હા હા ભાઈ મજા હે, સુધરી જાજે સુધરી. હા જો જો છે ને કાળિયો કાળિયો હારો જો ને, એના નાટક જો ને. અચ્છા, હવે આ લોકોનો એવો વેમ છે કે આ લોકો બીવડા છે આપણને, અને કાચ ખોલો, આપણે ખોલ ના, ઉન્નતિ ડોળા કાઢે.
કાચ નીચે કર.
હા બોલી નાખ હેડ ફટાફટ. હા
ભૂખ લાગી છે.
ભૂખ લાગી છે તમને? વાગ્યું તને?
મને ભૂખ લાગી.
ભૂખ લાગી હે? હે ક્યાં ગયો ડીજેસ? યસ
ડીજેસ
ભૂખ લાગી.
ક્યાં ગયો ડીજેસ? દેખાતો નહીં.
ડીજેસ લાઈટ કરો.
હે ડીજેસ ક્યાં ગયો? અચ્છા મારો મિત્ર આવ્યો કેમ ના હજુ? ક્યાં રહ્યો ઈસ્કારો?
તારા માણસો તારી જેવા જ છે લબાડ.
ઓ ઈસ્કારા વિશે બોલવું નહીં હો કશું. હા બાકી ઈસ્કારો થઈ જશે, ખબર પડે નહીં કશી. એ હાલો ક્લચ છે આ ગાડીમાં તો, ઉભા રહો.
તંગડી પડતા
ઈસ્કારો હાલો ક્યાં ગયો હજુ? બહુ વાર કરી ઈસ્કારાએ. મને જોવા દો થોડોક રિવર્સ મારીને.
કેટલે પહોંચ્યો? અલા અહીંથી આગળ તો આય.
આયો ઈસ્કારો આયો, આયો આયો ઈસ્કારો આયો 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 ઈસ્કારો આયો.
આયો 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 જો.
જો હે આ આ આ વાહ વાહ વાહ, આ એની પર્સનાલિટી જો, ઈસ્કારો હે, વાહ ઈસ્કારો વાહ.
અરે વાહ, અરે રે રે,
અરે રે, આ તારા કની
બેહવાનું ક્યાં છે ભાઈ?
અરે
ગાડી બેવું?
ઓન ખોળામ, ઓન ખોળામ.
તારે કની ગાડી મેં?
તાર કઈ ગાડી બેવું?
આમાં બેહવું ભાઈ.
હા હું જોઈએ બકા? ઉન્નતિ માચીસ આપો, સિગરેટ પીવી ઉન્નતિ ને,
માજન માચીસ.
સિગરેટ પીવી ઉન્નતિ ને.
સિગરેટ પીવી?
આપણે ઘરનો માણસ છે, માજાન કીધું એટલે કેવું સાંભળ્યું.
સિગરેટ પીવી તારે?
એવું બધું વ્લોગમાં નહીં બતાવવાનું. ના નહીં વાળી તને.
બતાવવું પડે મારે, રિયલ વસ્તુ બતાવવી પડે.
ના, બંધ કર, બંધ કર, નહીં બતાવ.
ના ના, એ તો ખોટું વસ્તુ જ ના.
વાપરીએ બ્લોગ.
અરે હા, DJ, yes, happy birthday bro. કેમ?
ઓલો છે ને પ્રધાન, એને જોઈને તો 10 સેકન્ડ માટે તો અવાજ જ બંધ થઈ ગયો, એટલું હસવું આવ્યું બોલ. Thank you Govindbhai.
કેમ પૂછાય?
જોજો પ્રેક્ટિસ જોજો ઉન્નતિની.
એ ભાઈ, મને ટોપી વાળો વિડીયો બતાવો યાર.
યાર, આ લોકોએ બહુ ખોટું કર્યું યાર.
ચલો ભાઈ,
તારા ટોપી વાળા વિડીયો તો બધાને હસાયા.
ચલો,
કયા ટોપી વાળા?
હવે આપણે સેલિબ્રેશન કરે.
હેપી.
બધી વસ્તુ બ્લોગમાં બતાવવાની ના હોય ભાઈ યાર, તું એ.
આ બ્લોગ નથી મૂકતી ને તમને આટલા દિવસથી કહેતા, મેં બતાવી દીધી તમને એમ, એટલે તમને થોડી વાર વધારે બતાવું છું. ગાઈસ, ફાઇનલી હું પહોંચી ગયો છું ઘરે અને આ તો બધી ભામો છે ઘેર.
હા,
અરે ભાઈ,
આ તો ભેગો જ હોય ભાઈ અમારે.
આને ફાવતું નથી, બરાબર છે.
હા,
પછી એક આ છે નોટ.
કંટાળો ચડતા હશે.
અરે દેખાતું નતું તારે, ઉન્નતિ જેવું થયું હે.
આ ચરકટ આઈ, ચરકટ.
એક આ હું આવી ફલ્લઈ આવી,
ફલ્લઈ
ફલ્લઈ આઈ,
ફલ્લઈ આવી, ચરકટ નહીં આવી ભાઈ, બરાબર.
તીડી, ફલ્લઈની તીડી.
ફલ્લઈ આઈ, તીરી, ફલ્લઈની તીરી આઈ.
ફલ્લઈની તીડી, બરાબર ને. સો હવે બધા બેસું, વાતો વાતો કરશું ટ્રીપમાં શું
હુસન તેરા તોબા,
કેવા કેવા. ફરી એક વખત, એક વખત, એક વખત, એક વખત.
રિયલી?
હુસન તેરા તો.
એ બે હવે એક્ટિવા ઉપર આવશે ને
પેલા મારા વાળા ગોગલ્સ પહેરી રાજો.
લીલા.
એ આ કોણ આવા છોકરી જેવા?
એ શું ભાના છે, એ શું ભાના છે? આ પહેર, આ મારા છે.
આ તારા આ ક્લાસ લાગશે હવે.
હવે ડાન્સ કર, ડાન્સ કર, આખો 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 ડાન્સ કર.
એ તો પેલા જેકેટ માટે લાયા.
પેલા એને જેવો વિકી કૌશલ જો, આમ પગ પગ આમ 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 કર, આમ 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 આમ.
એવું કઈ નહીં આવડતું.
આમ કર, ઉસને તેરા તોબા તોબા
કેમ
એવું લાગે
તોબા
કેમ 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 કેમ?
લંગડા થઈ ગયા.
એ ડાન્સ કરો, ડાન્સ કર, ડાન્સ તો કર.
ભાઈ બેન, આપણે બે ભાઈ બેન કરીએ.
આવું શીખવાડવું ભાઈ.
હા, ઉન્નતિન બે,
કેવું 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 કરવાનું?
બીજા ચશ્મા પડ્યા.
ઉન્નતિન પેલા ગોગલ્સ હાલો.
લે ઉને.
ઉભા રહો, મને લાઈટ ચાલુ કરો દો.
લાઈટ કરો સ્ટુડિયોની.
ઉભા રહો.
હવે અમે બે ડાન્સ કરશું.
દેખાય.
ચલો, થ્રી, ઉભા રહો, હું સોંગ ગાઉં.
ના, આપણે ક્યાં જોવું, લોકો આપણને જોવે.
હુસન તેરા તોબા તો.
ચાલ, કેવું બેન?
એવું નહીં. 3 2, જો આમ કરવાનું, પછી આમ કરવાનું ધીમા ધીમે. ના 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 ના, એ બાજુ નહીં આવવાનું.
ભાઈ પાઉ આમ ભાઈ આમ ક્યાં જાય?
ના ના ના, પગલા લેવાના.
પેલું તો કરજો પાછું આમ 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 આમ.
મા ભાઈ, મા ભાઈ, જો આમ.
હા,
ઉસને તેરા તોબા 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 તોબા.
યા,
ના ના યાર, હરખું ના કર્યું તમે, વ્યવસ્થિત કરો.
હા કરીએ પણ શાંતિ, આ
Ready, 3
હા,
ટ્રાયલ હતો ભાઈ.
3 3 2 1 and go.
આગળ આય થોડોક આગળ આય, ઓલું ભટકાય એમાં. 1. એ તું કેમ થોડું સ્ટાર્ટ કરવાનું? ઊભા આપણે 3 2 1 સ્ટાર્ટ.
અમારી ઉપર હે ભાઈ. સ્ટાર્ટ.
હુસેન તેરા તોબા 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 તોબા.
તું એકલો કર પેલું, આમ આમ તો કર આમ.
હવે જા, કયું?
હા, હુસન ગાજે.
એવું ક્યાં આવડે?
તું ગાતો તો ને હમણાં,
હુસન તેરા તોબા તોબા.
સમજ રહ્યો?
પોસ્ટર
સમજ રહે હો ભાઈ?
ઊભા રહો, બીજી નોટો બતાવો.
સો ભાઈ, ઘરે આયા એટલે આવી બધી નોટો મળતી રહેવાની.
કેસેટો આવી બીજી.
આ નોટ મળી ગઈ છે એક તો, જો હે જોડે ને જોડે મસ્તી ખોર. તો bye bye, good night, do whatever you want to do, man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય, અને don't trouble our Bava.
એ આમાં એ જ ગીત ચાલે છે, તોબા તોબા.
Ready Bava? Okay, good night.